સવા મહિનાની દીકરીની બાધા કરવા ગયા અને તસ્કરો લાખો રૂપિયાની ચોરી કરી ગયા. મહેસાણાના આંબલિયાસણ સ્ટેશનની જય અંબે સોસાયટીની ઘટના. સવા મહિની દીકરીની બાધા કરવા ગયા પરિવાર વતન ગયો અને તસ્કરો બંધ મકાનમાંથી લાખો રૂપિયાના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ગયા. મુખ્ય દરવાજાનું તાળું તોડી તસ્કરો અંદર ઘૂસીને ચોરીને અંજામ આપ્યો. કુલ રૂપિયા સોળ લાખના સોનાના દાગીના અને રોકડ રકમ ચોરી કરી ફરાર. કંટ્રોલમાં જાણ કરતા લાંઘણજ પોલીસ સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી.
તમે શું બનાવ બન્યો અને અંદાજે કેટલાની ચોરી થઈ?
અ, ઘરમાં તોડફોડ થઈ છે અને અંદાજિત અઢારથી વીસ લાખની દાગીનાની ચોરી થઈને પોસઠ એક હજાર રોકડ રકમ ગયેલી છે.
અ, તમે એને ક્યાં ગયા હતા અને ખબર પડી?
અમે વતનમાં ગયેલા હતા બાધા કરવા માટે, ત્યાંથી પરત આ- આયા, જોયું તો આ રીત.
અ, તમે કોઈ જગ્યાએ જાણ કરી ખરી?
હા, મહેસાણા કંટ્રોલમાં જાણ કરી અને લાંઘણજ પોલીસ સ્ટેશનમાં બી જાણ કરી.
અ, કોઈ તપાસ કરવા?
હા, તપાસ માટે સ્કોડ આવ્યા, એલસીબી આવી, લાંઘણજ પોલીસનો સ્ટાફ આવ્યો.